પછાત વિરોધી રાહુલ, અનામત વિરોધી કોંગ્રેસ.
થોડી રેલી મોટી દેખાય, લાઈનમાં થઈ જજો.
ભારત દેશ આઝાદ થયો ત્યાર પછી કોંગ્રેસનું શાસન રહ્યું. આ સમયમાં અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને ઓબીસીની જે વિરોધી નીતિ કોંગ્રેસની વર્ષોથી રહી છે, એમના કલ્યાણ કરવાની વાત કોઈ દિવસ કોંગ્રેસે એમના પ્રયત્નો થયા નથી. અને ઉપરથી આ આરક્ષણ આરક્ષણ વિરોધી નીતિ જે પ્રકારે ભારતનું બંધારણ બાબા સાહેબ આંબેડકરે જે આદિવાસીઓ અને ઓબીસી અને એસસી લોકોનું જે રીતે બંધારણમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે જે વિકાસ થવો જોઈએ, જે આરક્ષણની સુવિધા આપવી જોઈએ, એનાથી પીછેહટ કરી અનેક વાર આરક્ષણ વિરોધી નીતિ એમણે અમલમાં મૂકી હતી. અને એના કારણે આ ભારત દેશમાં જે પ્રકારે બંધારણનો અમલ થવો જોઈએ, આ બંધારણની અનુસૂચિ પ્રમાણે જે પ્રકારે શૈક્ષણિક કે આ બધા અધિકારો પ્રાપ્ત થવા જોઈએ, બંધારણના અધિકારો જે પ્રમાણે સૂચિત હતા એ બંધારણનો અમલ થયો નહીં. અને વારંવાર અવારનવાર આવા સુધારાઓ કરી અનામત વિરોધી નીતિઓ વર્ષો ઉપરાંત અવારનવાર એમણે પુનરાવર્તન કર્યું છે. આ વખતે પણ રાહુલ ગાંધી અમેરિકામાં જઈને જે અમેરિકામાં વાત કરી છે, આ અનામત કાઢી મૂકવાની વાત કરી છે, ત્યારે આખા દેશમાં જે રીતે રોષ ફેલાયો છે અને ભારતીય જનતા પાર્ટી એમના નિવેદનનો સખત વિરોધ કર્યો છે. અને આના કારણે આજે ભારતીય જનતા પાર્ટી આ છોટાઉદેપુર જિલ્લામાં આજે ધરણા ઉપર બેસીને આ કાર્યક્રમ યોજવાની ફરજ પડી છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પ્રકારે આદિવાસી, એસસી અને ઓબીસી આ ત્રણેય વર્ગનો જે પ્રમાણે સાચા અર્થમાં બંધારણનો જે અમલ કરી, જે પ્રકારે બંધારણે બાબા સાહેબે કલ્પના કરી હતી, એમણે આ પ્રકારનો અમલ કરી યોજનાઓ પ્રાપ્ત કરી છે. બાબા સાહેબ આંબેડકરને યાદ કરી કોંગ્રેસ અવારનવાર લોકોને ચેતવણી જાહેરાતો કરે, અવારનવાર લોકોને ગુમરાહ કરવાનો પ્રયત્ન કરે. સાચા અર્થમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ બાબા સાહેબ આંબેડકરને જે પ્રકારે એનો એનો સન્માન કરવું જોઈએ. જે રીતે સન્માનપાત્ર હોય એમને ભારત રત્ન પણ ખૂબ વર્ષો પછી મળ્યું, એ પણ લોકસભામાં એનું તેલ ચિત્ર વર્ષોથી નહોતું મુકાયું, એ પણ બાબા સાહેબ આંબેડકરનું તેલ ચિત્ર મુકાયું. એમને જીવનના જેટલા પણ સ્તરો છે, એ શિક્ષાનું સ્તર હોય, દીક્ષાનું સ્તર હોય, આ બધા જ સ્તરોનું બાબા સાહેબ આંબેડકરને સન્માન થાય એવા પ્રકારના સ્મારકો ઊભા કરવામાં આવ્યા. બંધારણનો કોંગ્રેસે કોઈ દિવસ અમલ તો બાજુ પડ્યું, એનું સન્માન થવું જોઈએ એ રીતે ભારતના બંધારણનું પણ સન્માન નહોતું કરી શક્યું.
કોંગ્રેસના યુવરાજ અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસ દરમિયાન યુનિવર્સિટીના કાર્યક્રમમાં ભારતના પછાત એવા એસસી, એસટી અને ઓબીસી સમાજનું અનામત નાબૂદ કરવાનું જે નિવેદન કર્યું છે, એના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ બોડેલી ખાતે રેલી અને ધરના પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની આ અનામત વિરોધી જે ગતિવિધિ છે એને ખુલ્લી પાડશે અને રાહુલ ગાંધી અને છેક જવાહર ગાંધી સુધીના, જવાહરલાલ નહેરુ સુધીના જે અનામત વિરોધી એમના વલણો છે એનો સખત વિરોધ કરે છે અને રાહુલ ગાંધીને આ નિવેદન બદલ અત્યંત ખેદની લાગણી વ્યક્ત કરે છે.